POLICE કંટ્રોલ રૂમને ગત રાત્રે મળેલ બાતમીના આધારે વેસુ વિસ્તારના મંગલમ પેલેસ ખાતે દરોડા પાડવામાં આવ્યા. 11મા માળે આવેલ ફ્લેટ નંબર A1101નો દરવાજો બંધ હાલતમાં હતો. પોલીસે દરવાજો ખખડાવતા અંદરથી એક વ્યક્તિએ દરવાજો ખોલ્યો. ફ્લેટમાં પ્રવેશતા કુલ 17 લોકો હાજર મળી આવ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી બેલેન્ટાઇન બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની 750 મિલીની એક અડધી ભરેલ બોટલ, જેમાં આશરે 180 મિલી કેફી પ્રવાહી હતું અને જેની કિંમત 1600 આંકવામાં આવી છે, તે કબજે કરી હતી. ઉપરાંત બ્લેન્ડેડ સ્કોચ વિસ્કીની બે ખાલી કાચની બોટલ, 6 ખાલી પ્લાસ્ટિકના ગ્લાસ અને ચાખણાની વસ્તુ જેવી કે બિંગો ચિપ્સ, તીખી સેવ અને ગાંઠિયાના 3 ડબ્બા પણ કબજે કરાયા છે. આ તમામ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા 5,18,000થી વધુની ગણવામાં આવી છે, જેમાં દારૂની કિંમત ઉપરાંત દારૂની ખાલી બોટલોની કિંમત ગણવામાં આવી છે. પકડાયેલા તમામ ઇસમોની તબીબી ચકાસણી માટે કાર્યવાહી કરવામાં આવી છે. બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા કરવામાં આવેલા ટેસ્ટમાં 5 ઇસમોનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જ્યારે અન્ય લોકોનો રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો. જોકે તમામ ઇસમો સામે દારૂ પીવા અને ગેરકાયદેસર દારૂ રાખવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તમામ આરોપીઓને મેડિકલ ચકાસણી માટે SURAT ની નવી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. ઝડપાયેલા 17 લોકોમાંથી મોટાભાગના વ્યક્તિઓ યુવાન છે અને તેમનો મુખ્ય વ્યવસાય વેપાર અથવા નોકરી છે. આ દારૂની મહેફિલમાં શહેરના પ્રતિષ્ઠિત વિસ્તાર જેવા કે વેસુ, અલથાણ, પાલનપુર પાટિયા, સિટીલાઇટ, અડાજણ, રુસ્તમપુરા, વરાછા, ઘોડો રોડ અને નાનપુરાના રહેવાસીઓ પકડાયા છે. ફ્લેટના માલિક સહિત તમામ ઇસમોની પૂછપરછમાં એ વાતનો ખુલાસો થયો કે મહેફિલ માણવા માટે ઇંગ્લિશ દારૂ તેમજ તેમના મિત્ર રચિત રાજીવ ખટોર નામના ઈસમે વેચાણથી પૂરો પાડ્યો હતો. પોલીસે દારૂની મહેફિલ માટે દારૂ પૂરો પાડનાર અને કાયદાનો ભંગ કરાવનાર મુખ્ય વોન્ટેડ આરોપી રચિત રાજીવ ખટોરને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેની ધરપકડ બાદ દારૂના જથ્થાના સ્ત્રોત વિશે વધુ માહિતી બહાર આવી શકે.
ગઈકાલે રાત્રિના વેસુના સબ ઇન્સ્પેક્ટર દિવ્યેશ મેંદપરાને બાતમી હકીકત મળેલ કે વેસુના આગમ વડની સામે આવેલ મંગલમ પેલેસના 11મા માળે દારૂની પાર્ટી ચાલી રહી છે. જેના અનુસંધાને વેસુ પોલીસના સ્ટાફે ત્યાં મંગલમ પેલેસના 11મા માળે મકાન નંબર 1101માં રેડ કરતા કુલ 17 ઈસમો છે એ વગર પાસ પરમિટે દારૂની મહેફિલ માણી રહ્યા હોવાનું જણાતા તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવામાં આવી છે કે આ ફ્લેટમાં રહેતા, ફ્લેટ નંબર 1101માં રહેતા રાહુલ નિર્મળ કુમાર જૈન નાઓએ ગેટ ટુગેધર ગોઠવેલું હતું અને એમાં આ પાર્ટી ચાલી રહી હતી અને જે દારૂ પહોંચાડનાર છે એ રચિત રાજીવભાઈ ખટોર, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે અને આગળની તપાસ છે વેસુ POLICE સ્ટેશન.